હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchen માં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બાળકો માટે કે પછી બાળકોની ઘરમાં નાની મોટી પાર્ટી સ્નેક્સ તરીકે બાળકોના ફેવરિટ એવા પોટેટો ચીઝ બોલ બનાવી લઈશું. એના માટે અહીંયા મેં ચારથી પાંચ બાફેલા બટેટાની છાલ કાઢીને લઈ લીધેલી છે. એને સારી રીતે મેશ કરી લેવાના છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બટેકા લો છો એ એકદમ ઠંડા લેવાના છે. તો આ રીતે બટેટાને મેશ કરીને અડધી ચમચી એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર એડ કરી દેવાનો છે, લીલા સમારેલા ધાણા અને અહીંયા મેં ગાજરના કટકાને આ રીતે એકદમ ઝીણા ઝીણા ચોપ કરી લીધેલા છે. અને એ પછી અડધી ચમચી જેટલો આમચૂર પાવડર, ચીલી ફ્લેક્સ, પીઝા સીઝ અને ઓરેગાનો એડ કરી દેવાનો છે. અને આ બ્રેડ ક્રમ્સ અહીંયા મેં મોટી ચાર ચમચી જેટલા લીધેલા છે. અહીંયા મેં ઘરના બ્રેડ ક્રમ્સનો ઉપયોગ કરેલો છે, તમે રેડીમેડ આવે છે એ પણ લઈ શકો છો. અને બ્રેડ ક્રમ્સ ના હોય તો પછી ફ્રેશ બ્રેડના પીસીસ કરીને એનો પાવડર કરી લેવાનો છે મિક્સર જારની અંદર અને એને એક તવા પર થોડીવાર આપણે રોસ્ટ કરી લઈશું તો એકદમ ક્રિસ્પી બ્રેડ ક્રમ્સ ઘરે જ બની જશે. હવે બધું જ મિક્સ કરીને આ રીતે મીડિયમ સાઇઝના બોલ્સ આપણે તૈયાર કરી લેવાના છે. તમે આ બોલ સિમ્પલ પણ બનાવી શકો છો, પણ હું અહીંયા ચીઝવાળા બનાવું છું. એટલે આ રીતે વચ્ચેનો જે ભાગ છે એને ફ્લેટ કરી લેવાનો છે, એની અંદર ચીઝ ક્યુબ એડ કરી દેવાનું છે. તમે કોઈ પણ ચીઝ લઈ શકો છો. અહીંયા મેં ચીઝ ક્યુબ લીધું છે, તમે પ્રોસેસ ચીઝનો પણ ઉપયોગ કરી શકો છો. અને બધી સાઈડને સારી રીતે સીલ કરીને ફરીથી રાઉન્ડ શેપ એનો આપી દેવાનો છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા મીડિયમ સાઇઝના પોટેટો ચીઝ બોલ બનાવીને તૈયાર કરી લીધેલા છે. એ રીતે બધા જ ચીઝ બોલ આપણે તૈયાર કરી લેવાના છે. એકદમ સરસ રીતે સીલ થઈ ગયા છે. તો આ રીતે મીડિયમ સાઇઝના પોટેટો ચીઝ બોલ બધા જ મેં અહીંયા તૈયાર કરી લીધેલા છે. હવે એક બાઉલની અંદર એક ચમચી મેંદો, એક ચમચી કોર્નફ્લોર અને ચપટી એવું મીઠું એડ કરીને મિક્સ કરી લેવાનું છે અને થોડું થોડું પાણી એડ કરતા જઈને લમ્સ ફ્રી બેટર તૈયાર કરી લેવાનું છે. વધારે પડતું પતલું કે વધારે પડતું થીક નથી કરવાનું. આ રીતે થોડું એવું બેટર જાડું રાખવાનું છે. હવે જે આપણે પોટેટો ચીઝ બોલ બનાવેલા હતા એને ડીપ કરી દેવાનું છે સ્લરીની અંદર અને બ્રેડ ક્રમ્સથી આપણે કોટિંગ કરી લેવાનું છે. તો આ રીતે તમે ફોકની મદદથી કરશો તો એકદમ રીતે ઇઝી રહેશે અને તમારા હાથ પણ નહીં બગડે. તો આ રીતે બધી સ્લરીને નિતારીને બ્રેડ ક્રમ્સમાં આપણે કોટિંગ કરી લેવાનું છે. તો બરાબર ઉપરથી બ્રેડ ક્રમ્સને એડ કરવાના છે આ રીતે અને એ પછી બધા બ્રેડ ક્રમ્સ સારી રીતે બોલ્સની ઉપર ચોંટી જાય એટલે હાથની મદદથી એને રાઉન્ડ એન્ડ રાઉન્ડ આ રીતે ફેરવી લેવાનું છે અને એક્સ્ટ્રા જે બ્રેડ ક્રમ્સ છે એને આપણે હાથની મદદથી આ રીતે કરશું એટલે વધારાના બ્રેડ ક્રમ્સ નીકળી જશે. તો બસ આ રીતે એનો સરસ એવો ફરીથી બોલ્સ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, એક્સ્ટ્રા જે બ્રેડ ક્રમ્સ છે એ બધા નીકળી રહ્યા છે અને બીજા વધારાના બ્રેડ ક્રમ્સ ઉપર સારી રીતે ચોંટી ગયા છે. તો બસ આ રીતે બધા બોલ્સ તૈયાર કરી લેવાના છે. એકદમ સરળ, એકદમ ઇઝી છે.
આ પોટેટો ચીઝ બોલ્સને ગરમ ગરમ તેલની અંદર જ આપણે ડીપ ફ્રાય કરવાના છે. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે અને જ્યારે તમે પોટેટો ચીઝ બોલ એડ કરો છો ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે અને આ રીતે બધા એડ કરી દેવાના છે. અને ગરમ તેલ હોવાથી એને જરાય પલટાવવાનું નથી, એની જાતે જ એકદમ સારી રીતે નીચેનું પડ ક્રિસ્પી થઈ જાય એ પછી જ આપણે એને ફેરવવાના છે. તો ઉપરથી આ રીતે ગરમ તેલ એડ કરતું જવાનું છે અને તમે જોઈ શકો છો નીચે એકદમ સરસ એવા ક્રિસ્પી ગોલ્ડન કલર થઈ ગયો છે. તો એના રીતે પલટાવીને બધી સાઈડ ચેન્જ કરતા જઈને એના કલર જ્યાં સુધી ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને ક્રિસ્પી કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા પોટેટો ચીઝ બોલ મિનિટોમાં ઘરે તમે આ રીતે બનાવી શકો છો અને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો કે બાળકોની ઘરે નાની મોટી પાર્ટીમાં, બર્થડે પર આ રીતે તમે એને ફેવરિટ બાળકોના ચીઝ બોલ્સ ઘરે પણ બનાવી શકો છો. તો જરૂરથી આ મારી આ રેસીપી જો તમે ઘરે ના બનાવ્યા હોય ને ના ટ્રાય કરી હોય તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બનીને તૈયાર થઈ જતા હોય છે. Thank you for watching. મળીએ આપણે નવા વીડિયો સાથે.